હળા દસ થયા પણ પેલા તો હજી કોઈ આયા જ નહીં. જોડે ના એક્ટિવ હોય મિલો ઈવન તો એવું છે. આ તું એ ભંગાર મુએ લાઈન ભેગું કર્યું હે. મારો ખાલી હાથ વેધોડતા વેધોડતા આવી જાય ફટ જઈ. ધંધા કરવાની ઈવન આમ પેલી એ જ નહીં પાઈ. કોઈ કોઈ પતરાને કટકો ના હાલે ઈવન તો. ઈવન ડોળ જ નહીં, ભંગાર હાલે કોઈ.
અને આ પેલો મૂર્ખો જો કે પચીસ રૂપિયા ભંગાર આલીને જતો રહ્યો તો મેળ આવી ગયો ને હવાર હવાર જોરે જોઈશે ને તો ખુશ થઈ જાય. હું પચીસ રૂપિયા પાડો ને પાઇપ બે લઈને આવ્યો. અરે જોરા, શું કરે?
હા,
આ ઉતરાણ કે પાઇપ?
જો કા જોડે એ ભરીને આવ્યો ને
અરે વજન બહુ. હા,
આના શું લાયા?
અરે પેલો મૂર્ખો ભેટાઈ ગયો હતો રસ્તામાં.
અરે તે તારા મોઢા જેવું કર્યું હે.
ચમ લાવતો નહીં રહ્યો રૂપિયા પચીસ આલ્યા બે ના થઈ.
કોકનો લાવતો જ નહીં ને પાવડો. અરે સોણ ભરવાનો સોણ સોણ પાવડો નહીં તો તું ઉડ્યો હિલ્યો.
અલ્યા પેલો દારૂડિયો નહીં, દારૂડિયો ના કે મને પીવા કે આ પાઇપ ના બે લાઈન કે લેતો ભંગાર વાળા મૂકી દો હો.
હમ
તે કે લઈ જાજે કે પચીસ મૂકી મને કે પચાસ રૂપિયા કીધું, પચીસ રૂપિયા આલો આલો કેમ કોઈ નહીં.
એને ડોસી હોવાથી ખોળતી ખોળતી આવશે તો
એ ડોશીમાં આપડે પૈસા આલ્યા નહીં કા.
તું ભંગારમાં લઈ લઈને આવતો રહ્યો.
આ જો જ્યાં
અરે સોણ તો સાફ કરવું તું,
તે એ રૂપિયા મના ઉજી વજન કરો કીધું, હું કોટા લઈને ફરું, માથે કરીને ફરું, વજન શું કરવાનો હોય?
વજન નતો કર્યો ને એમ પાહો એમને એમ એવી રીતના ધંધો ના થાય પાહો.
વાંધો નહીં. હા, આ બેના થઈને દોઢસો રૂપિયા આપી. આપડે તો દોઢસો જ આવે, ટેન્શન ના લે.
આ પ્લાસ્ટિક નું છે ને, હું કેટલું લાવ્યો હતો બધું લોડું જ ભેગું કર્યું.
હા, એમાં તું તો જબર લીધું બધા વાયકણામાં આવે.
મારા તો હોય હાલવા જો આવી આવી આઈટમો આવી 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 આજે ને હાજી તાણા કેટલા રૂપિયામાં લાવ્યો હોય?
અલ્યા આ તો હાજી હાજી આમ થોડી બસો રૂપિયામાં જાય એવી. હા, પેલા લાયા.
સાઠ રૂપિયા.
અલ્યા આ ડબલ લાયા તું તો.
હા, આ જોઈએ. હા, આ જેવું છે પેલું વાપરવાનું આવે ને એ.
આપણું હળવાનું કોકનું કાઢી નહીં લાવે ચપલું
અલ્યા ઘણા ઘેર આવીને વેચવા લઈને આવ્યો તો લે.
ના તું તો બા પેલું ખેતરમાં પડ્યું હોય તો કોકને પેલો બાપા કાઢી લાયો.
આ રોપણી વજન વાળી અપાય.
ચલો બનાવ.
જો
અલે આ તો જાય સો રૂપિયામાં જાય એવી હો.
હું રૂપિયા દોઢસો રૂપિયામાં આલુ ને
તો હું એ તો બંધ નહીં લાયો
હું તો હવે લાવ્યો બરોબર લાવ્યો.
એમ.
હમ
બીજું આટલું ભંગાર આવ્યું હું તો આવતું ગરાગો છો
આટલું જ છે. ગ્રાહકો તો મારા લીધે આવી પા.
લ્યો તાર અમે એવું કરીએ હે.
તમે તો હવે પણ આ દસ વાગે આજે અધોડતા અધોડતા ઉડે આવો.
અલ્યા બે વસ્તુ લઈને આવ્યો હું પચીસ રૂપિયામાં ખાલી.
આમાં બે વસ્તુ તું તારા મોઢા જેવું લઈને આવ્યો એ પાવડું સોણ ભરવાનું,
અલ્યા સોણ ભરવાનું વાત બરોબર હે, પણ પચીસ રૂપિયામાં ખાલી પાઇપ ના બે લઈને આવ્યો.
પણ
વેચો આપણે વેચીને તો કેટલા આવશે ખબર? બસો રૂપિયા આવશે.
એમાં પતરું તો હદ નહીં, નકરું સોણ વળગ્યું.
એ તો સોણ આપડે ખંચે દેવાનું.
અને સોણ ખંચે ને તો ભાઈ
એ તો હા આપડે કરવાનું ખબર, પેલો આ ભંગારમાં ભેગા છે ને એટલે પેલા ચપલામાં વેચીને મોં પેલી ના દે તો ઈચ્છો જોવાનો હોય.
એ ગોડો નહીં પાવ,
ગોડો તો નહીં પણ એ તો આવી દેવાનું તો ચાલે.
એ ગોડો નહીં પાવ.
ત્યાં એમ તો આ પાવડર થોડી વાર તું પાણી મેલતા થોડો કાચ ચડશે તો પાંચસો ગ્રામ વજન વધશે.
તમે લાયા હો ભાઈ, લઈ જોજો.
ધંધો ભાગમાં હો.
પાંગમાં તો જો અમે સવારનું આટલું ભેગું કર્યું.
હા, અને આવું તો કોઈ ના લે, તું ક્યાંથી લાવે?
એ તો મેં હોય પાણી જ છે આપણે કઈ નહીં તો એ વેચવાનું નહીં પણ
એવું પાછું બધું ભંગારમાં લાવે.
ના, એવું બધું ના જાય ભંગારમાં.
ના, આવું તો કોઈ ના લાવે પણ
ના ના, ભંગાર તો આટલું જ છે.
ખાલી બે છે પાંચ અમે
શું છે
આપડે ધંધો કરે કેટલા દાણા છે?
કોણ ના
પાંચ દાણા થાય ને કમાણું કેટલા મજૂરી?
કમણા તો પણ થોડો માલ લાવો હવે એમ કહો, ગમે તે ખેંચી ખેંચી લાવો.
માલ આપડા ના લાવવાનો, માલ તો ગરાક હોમ જ ચાલવા.
આમાંથી તો કોઈ ના આવે હાલો.
હા,
એ તો માર પાછળ થોડું આમ બોલવાનો સ્વભાવ મારો ને તો
અને બોલવાનું તો એટલા એટલા તાર બે તો લઈને આવ્યો પાવડા કીધું પાઇપ.
હવે રહેવા દેજે. તું સોણ વાળો પાવડો લઈને આવ્યો ને બોલ બોલ,
અને સોણ માળો પાંચસો ગ્રામ તો સોણ મળી ગયું, એનો વજન નહીં થાય.
એનો વજન તો કોઈ બાય ના હાલે હો.
ના ચા માલ મારા લેવાનું તું ખાલી જો ને હું આલો એટલે
હા ડોહા, બહુ એક્ટિંગ ના કરતું.
સારું છે.
મારું ઓળશી હું જ્યાંથી હું બાઈક લાવીને તારને હું કંટાળ્યો. હમુરદું ચાલુ થતો નહીં, બગડ્યું. આ તો ભંગારમાં વેચી જ મારું, આના ગાના કરી છેવટે દસ પંદર હજાર માં તો વેચી જ મારું. હા તો હેઠતું નહીં યાર. લે ચાલુ કરવા દેજે મને. થયું થયું થયું. લે આવું થાય છે, ઓને વેચી જ મારું જ છે. હા લે, બહુ વજન વાળું પાવ, જૂનું આમ પણ વજન વાળું. ચાલુ કરવા દે, થાય. થયું થયું થયું.
હવે
લે તમે ભંગાર વાળા તમે હો?
ના રે, અમે તો હોનું દાગીના વેચીએ.
એટલે જ કહું, તમે ભંગાર વાળા તમે હો, હોનું દાગીના વેચો એટલો.
તને હું દેખાય? ભંગાર નહીં દેખાતું?
ના પણ ભંગાર નહીં, અમારો કે જવાના છે.
ગોંજી લે આમાં થોડી પેલો
ભંગાર તો અમે ભંગાર જ છીએ હો બકા.
ભંગારી જેવા તમે લાગતા નહીં. પણ વાત કહું, મારે પેલું બાઈક વેચવાનું એક
હમ
છે
આર્યું
હા, એનું આ એનું માય.
હારી ભાઈ જો આ દે ભંગાર મળો ના
હા, બધું તો થાકી ગયું અમે.
પાજી નહીં નાખવાનું એટલે તમે જોઈ રહ્યા હોય એમ.
જોઈએ દર્પણ જેવું.
ફોડી નહીં નાખ, ફોડી નહીં નાખવાનું એટલે આ તો આમ કરો કે પણ નહીં ફોડી નાખવાનું.
દર્પણ એકલું સારું હોય, બીજું કોઈ સારું નહીં. હા જોજે યાર, બધું આ બધું તૂટી ગયું હે. જો કે
ભંગારમાં વેચવા આવ્યો ને હું, એટલે એવું જ હોય, બધું બધું તૂટી ગયેલું જ હોય.
હમ હારે ચાલુ ભાઈ ચાલુ.
ભંગારમાં તો કોઈ નવું ના વેચવા આવે.
હા
ચાલુ નહીં તો ચાલુ તો ચોક ચોક ઝાટકો મારે, ચોક ચાલુ થાય, બસ બગડેલું જ છે.
ચેલા માલવાનું?
દસ હજારમાં હાલવાનું.
દસ હજાર માં તારો બાય માલ.
કેમ ના હાલે?
જોઈએ દસ હજાર માં કોઈ
બાવજી ના જો પછી ભંગાર વાળું ચોય પડી રહ્યા ને તમે ચોય પડ્યા રહ્યા.
એ તું મારી ગરાગી ના બગડાય હો બગા.
ભાગમાં ધંધો એટલે જોરે માપમાં
ભાગમાં હોય તમે ને જો તો ભંગાર લેવા દો.
અપા આમ રાખો કે નહીં તું
તાણા હાલે તો પણ લાવવું પડે તો તને ધંધો કરવાનો બધું ચોથી
આપણા ગરા ઘેર આવી ખબર ને?
દસ
મળે.
આ બાઈક આવ્યું કે નહીં
હજારમાં હાલવા.
હા ત્યાં આવ્યું આવ્યું તો ખરા.
ઘેર? હા,
હા તે આવ્યો છે પણ હું લઈને આવ્યો કોઈ નહીં, તમે લઈને આયા કણ.
પણ તમે વેચવા આયા ને
તાર કેટલા માલવાનો બોલ?
દસ હજારમાં વેચવાનું.
દસ
વડીલ, તમે વેચવા તો હોય આયા,
વેચવા તો વાયકણ આપો. બોલો તમારે ભંગાર બાઈક લેવાના
લેવાનું પણ કેટલા મળવાનું
દસ હજારમાં હાલવાનું છે.
તો સમજી.
બાઈક સારું હ ના ત્યાં ત્રણ હજાર કેમ પછી પોચમાં મેળ પાડી દે તો આપડે કોક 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 કરીએ.
હમ
કેટલા માલવાનું તમારે?
છેલ્લા પર તૂટતા તૂટતા સાત હજાર હળો છેલ્લા ફાઈનલ આવે ભાઈ.
સાત હજાર નહીં, પંગારમાં તો ત્રણ હજાર આવશે ભાઈ, કોઈ વધારે નહીં આવે.
તમારા બાય ત્રણ હજારમાં આવું બાઈક જોયું?
લઈ જાજે, નહીં જોતું
લાવો તને નહીં હાલ લાય.
અલ્યા લઈ લેવું છે કેટલા સમજીને કે
માંથી લઈ જાય.
આ ડોહાન સમજાવો પછી મજા નહીં આવે એમ.
એ તો બોલવાનો એવો સ્વભાવ
ત્રણ હજારમાં તાર બાપ દાદા એવું જોયું?
મારા બાપ ના બધું જોયું.
બધું જોયું તાણી નતા બાયા કે
હા બસ આમ વાહ હારું. એટલે ચોથી પછી જોયું હોય બાઈક નતા ચોથ જોયું હોય. હા છેલ્લે હાથમાં વેચવાના લેવાના બોલો.
હા, પણ છેલ્લું છેલ્લું કહી દઉં, ચાર હજારમાં આવી જાવ.
હા તમારા બાય એવું ભાડ્યું ચાર હજારમાં બાઈક આપ.
હા બા હમું ના જા ને બાઈક લેવાનું રખ તું એવું અહીંથી હેડી હાજો નહીં જો પછી હેડી
કાની તાકાત હોય,
બાઈક બાઈક ભાઈ હું લેવા દઉં એને
કાની તાકાત હોય બાઈક અડીએ
આગળ જતા જઈએ છીએ ભાઈ.
પાજેલા પડ્યા
ભંગાર ભંગાર વાળા એટલે એવું ના સમજ કે કોઈ નહીં કરી અરે.
તમાર તાકાત
હા
તમે રાહ દો માપમાં રહો પછી હું એ કોઈ હુકમ નહીં તમારે બેના પમાવો એવો પાછો.
સર બાઈક હાલવાનું હોય ને
બાઈક તો હાલવાનું છેલ્લે પોચ.
છેલ્લા પોચ પોચ હાલ દઉં લે તાર જોડે પડાય કેશ.
હવો
પોચ ને હોજના આઈને લઈ જાઓ.
હા
બાઈક હોય જશે
હું હમ ઓનલાઈન કરી દઉં બરોબર?
ઓનલાઈન પર હું ફોન બોન નહીં રાખતો, કશું રાખતો નહીં.
નહીં રાખતો તો વાતના લઈ જાજે અને પાંચ હજાર લઈ જાજે બરોબર.
હોજના આઈને લઈ જાઓ, હોજના મળી જાય રોકડા.
હા તો હોદના તમે બાઈક લઈ જજો અને બધું હું પૈસા લઈ આવીને બાઈક તમે લઈ જાઓ.
હા
અલ્યા પણ તમે દોરીને જાઓ થાકીને હો વડીલ, ખાલી ખોટા જતા રહો.
તમે થાકી રહ્યો, તમે જતા રહો અને વાતના તમે કેટલા ચાર ચાર વાગે તમે તાર આવી જાઓ, તમને મળી જાજો પાંચ હજાર રૂપિયા.
બાઈક તોય નહીં જાય હોય જશે.
અને બાઈક નહીં હોય ને તો પેલું બીજું પણ બધું લઈ જાય પછી કોઈ નહીં રાખું.
હા
આમ
સામાન્ય વેચી મારે અંગાત કોઈ નહીં રાખું.
આમાં તો કોઈ ના લે.
કેમ ના લે?
પકડજે ગાવંડર પકડજે તો.
તાર તો ભઈ નાખો એમ કર, આ તો મારો જીવ હ પણ
જીવ હોય તો શું લેવા ભંગારમાં હાલમાં આવ્યો છે?
તો પછી ઓછું બોલો ને કે બાઈક ને બાઈક બધું લઈ જાય, કશું ભંગારમાં નહીં આલું.
હા જીવ હોય ને ભંગારમાં ના હલાય, ક્યારે તો મેલ દેવાનું મેળા પર.
હું
વાપરજે તમે આ ડોહાન ચોથી લાયો તમે.
તમને કહું વડે, આ રહ્યો ને લોકલ ભંગારી છે.
હા અને તમે લોખંડ ભંગાર્યો.
હું એમ કે મારા ઘરે ઘેર આવે અને એનો લેવા જાય ને એટલે એને બોલવા થોડું વધારે જોવો ખબર ને.
હા હા ઊંધું જ હોય એટલે પેલા ભંગાર વાળા ભંગાર જ ના લે.
એટલે લોકલ ભંગારી એવું જ હોય.
હા, તમે વધારે એડવર્ટાઈઝ કર્યા ને હેડનું હોય તો તમારે ચાર વાગે તમે ચાર પાંચ હજાર લઈને આવી જશો.
તમે ચાર વાગે આવી જાય.
હા, ચાર વાગે ચાર વાગે હું આવું, પૈસા હાલવા લેવા આવું હું.
હા ના, પૈસા લેવા આવજો હો
હાર જો,
લે આવો ને તો બે બાઈક લઈ જાય, એક ના બે.
વડીલ.
હારું હારું જો, હારું જો.
હા, નીકળો તમે. જેવા જેવા માણસો આવે
જોઈ એ વાત તો જોરા
પાવ કે મારો જીવ છે ને ભંગારમાં આલ્યો.
હું કહું, આ બાઈક તો સારું છે અને ઓના કેટલા દસ હજાર આપણને મળી જાય ખબર.
મળી જાય. હાની વાત.
પેલો મૂર્ખો જોજે હોય ભંગારમાં વાળો આવ્યો.
મૂર્ખો એનાથી કેવો કે પાવ કે મારો જીવ છે ને ભંગારમાં હાલવા.
હા, ગોવાડો ગોવાડો
મને તો હા ગોડો લાગ્યો એમ કહો.
મારો ઓળશો આ ગોવાડો હતો હેરી.
હા, છોકરો.
આ તો આપણને કેટલા આલીને જા ખબર?
હમ
દસ હજાર આલીને તો જહાજ પાઉં.
મારે તો બારમો વેચવું હો.
એ તો આપડે કરીએ પેલા કિંમત તો વીસ હજાર જ મેળવી જે લેવા આવે.
ઓહો, મફતના ભાવે તો એમ કે નહીં આલું પણ.
હમ હોવા હોવા.
હં આ બધા ભંગારના બારો બાર કાઢી નાખ.
હમ આખા મહિનાનો ખર્ચો કાઢી નાખ્યો, હું વાત કરું છું.
હા, લે હું આવું આમ બહાર જઉં, ઓટો મારતા હું એમ કોઈ ગ્રાહક હોય તો.
હાર જા, હું લાઈટ હતું એટલી ગળા જા.
સારું.
હા જો, હા આવો ને, બે બે બે
શું છે વડીલ? હવ ભંગાર નું ખોલ્યું ખું
ભંગારનું તમને નહીં ખબર, તો પોત દાડાથી ખોલ્યું.
એવો એમ તમે કયો જોરે?
જોરન બેને ભેગું કર્યું. જોરાઈ લે આપણો.
હા, ઓળશ્યો ઓળશ્યો.
તમે ચમ નહીં ઓળખતા?
એ ચાર નો ભંગારે થઈ ગયું.
અમે બે પાર્ટનરમાં આયા જોજે.
અરે આવો સીધું.
હા, આ પાવડા ને પાવડા તમે લેતા રહ્યા આપણા.
હા,
અમે તો ભંગારમાં અમારે તો બધું લેવું પડે.
બે
તો તમે કેમ આમ હેડ્યા?
બે હવા લેજો બધું.
હારા ભંગારમાં બાઈક તમારે આય?
હા, ભંગારમાં તો બે બાઈક આયા, પણ આ પેલું નહીં
ભંગારમાં બાઈક બીજા આય?
હા, પેલો તો અમારો જીવ છે.
વેચવાનું, આ રીતનું જ વેચવાનું
બાઈક મારે લેવું છે એટલે.
બાઈક તો. પણ આ રીતે તમે ના લઈ જાઓ સારું. હા, મને
આ કેટલી કિંમત? હા હા,
હા, એ તમારે મૂકવું પડશે પેલું હોય.
આ રીતે તમારે મોંઘું પણ આ તમારે તમારે કોમનું નહીં. આ
કિંમત તો કોઈ એટલે ખબર પડે.
કિંમત તો જોરા ક્યાં
કિંમત વીસ હજાર રૂપિયા રાખી, કોઈ વધારે નહીં.
વીસ હજાર.
જૂનાની
ભંગારમાં ત્યાં કેવી કિંમત હોય?
તમે લેવા નવું લેવા જાઓ નવું તો કેટલા પડશે ખબર? હારું બાઈક
અને વાની
એ તો અમારો જીવ છે વડી, એને તો અટતા જ નહીં.
એના ના એટલે અમે તો જોરે જ બે રોજ લઈને જઈએ તો અમારો જીવ. અમારે સૌથી પહેલા ભંગારમાં એવી બાઈક આવી હતી પહેલા જ.
એ વાત
વડીલ, આ બાઈક ગમી ગયું આપણે.
એ તો ના મળે,
એ તો ના મળે,
ગમે તે કરો, હવે બાઈક લેવાનું હાર્યું આપણે.
એ તો તમારે નહીં મળે કરી.
એ તો નહીં મળે. હા, હું આની વાત કરજો.
હું એની વાત કરજો સમજે તમે.
ઓના આ સીટ તૂટેલી પેલી આપણે નવી હે થોડી.
અલ્યા નવું
અલ્યા પચાસ રૂપિયા સીટ નાખેલ છે નવી.
તમારે તો બે ભંગારમાં જાય, મને તો પેલું આલો તમે તારા.
પચાસ રૂપિયાની હું લેવા
એ તો અમે પેલા અમે ધંધો કરે ને બેને ભેગો તારનો પેલા મુહૂર્તમાં દેરી બાઈક આવી કીધું જોરન કીધું આની બાઈક આપણા હાલવાનું નહીં.
એ નહીં આલું.
એટલે હવે ભંગાર તમે બે બાઈક લઈને જો.
મુહૂર્તનું વસ્તુ વેચાય ના.
આની બાઈક લઈને જઈએ અમે રોજ.
બાઈક એક તો મારે જોવો આમ તો
હા, એનું લઈ લો કે વીસ હજાર રૂપિયા રાખી વધારે.
તે પણ હારી તો લઈ ગયો.
કિંમત વધારે પડવાની.
એટલે વીસ હજાર રૂપિયામાં હું મોટું ધોવા પેલા મરી જાવ તો પેલા.
હું કહું આઠ હજાર આલું, બોલો આલું આઠ હજાર.
હા, આઠ હજારમાં ના પંદર હજાર આલજે.
હું તમારે ફાયદો જ છે કે
અમારો ડોહા વાત છે.
આઠ હજાર
જવાય ને તો બાર.
બારમો બારમો કહું ઉભો તો નહીં.
હા હા
હા, બાઈક આલ્યું સારું છે.
હું કહું બાર હજાર છે લે બોલો.
બાર હજાર છેલ્લી કિંમત હું આઠ હજાર કહી દીધી આલ્યું હોય તો.
છે લ્યા
હા તમે ત્યાં ક્યાં માણસ હોય યાર, બોલતા જ નથી.
બાર હજાર બારમાં
બોલ બોલ ચાલુ કમ્પ્લીટ.
જો આજે ભંગારમાં આવ્યો, હજુ અડધો કલાક થયો, અમે હજુ ચાલુ કરીને જોઈને તમે ત્યાં લઈ જાઓ, તમારી જવાબદારી.
હા,
કરજો ચાલુ કરજો કદાચ કરજો
ચાલુ કરજો, હાલ ખબર પડે.
મારાથી થાત આવું
કરજો
આમ કમ્પ્લીટ ચાલુ હોય.
ચાલો
કમ્પ્લેન પાય ખબર
બસ બધા ના તો ક્યાં તો બાણી જાય મોય તો હોય ને
બોલો, આઠ હજાર માં કેવું કરવું કેજો.
આઠ હજારમાં કોઈ
આઠમો નો કદાચ હજાર રૂપિયા થોડી
એમ કરો.
હા, મને જો જોરાય આઠ હજાર તો કઈ થઈ ગયા હોય યાર, ભંગારમાં આવેલું હે.
હા આઠ હજારમાં આઠ હજારમાં આવી દઈએ. હા અહીંયા મને ખબર આ બધું કરતા વાળું.
અમારે કમું થોડું છે નવ વધારે રાખો તો વધી
છેલ્લે આઠ હજાર તમે કઈ કઈ દીધું ને આપડા ભંગારભાઈ.
ભંગાર ભાઈ નહીં યાર, ભંગારી ભાઈ કયો હું.
અને મને કોમેડી હો.
તમે ઓવર એક્ટિંગ ના કરો, તમે બાઈક લેવાનું.
ના, ભંગારભાઈ કીધું જ ખરા યાર.
અલ્યા ના આવે ભંગારી ભાઈ ભાઈ નહીં, ભંગારી ભાઈ કે.
હા ભંગારભાઈ, અને હું કહું છેલ્લામાં આઠ હજારમાં આલી દો તો તમારે ફાયદો જ છે
હા
ના હો વડીલ મેળ નહીં આવે એમ કે
બે.
આઠ હજારમાં કોઈ દઈ મેળ ના. અમારે દારૂ અમારે આર્યો આઠ હજાર પાંચસો પડે, પાંચસો રૂપિયા કમાવા પડે ના કમાવા પડે.
નવ હજાર છેલ્લે
કઈક ભંગાર લઈ મળે તમને કમાઈ જાજો કે.
હા તો તમે ઘરના હો ને એટલે તમે આવું ચોખ્ખું ચોખ્ખું મૂકું.
હમણાં તો મંદી હો પાઈ બંગાળ
હા જોડે તમે તો ઓળખો ગોમનો હું ને યાર.
કોમ ના હો ને
ગામના એટલે તમે નવ હજાર માં લે ને હું હાર્યું.
હા હેડો, નવ હજારમાં રાખ્યું.
હા લઈ જાઓ, પૈસા લાવજો પેલા.
પૈસા લાવો.
પૈસા તો હોજે આલું, હોજે વળી પાંચ વાગે આલું.
હોજી જે લાવવા છે આલુ બા.
હા, પાંચ વાગે.
ચાર વાગે રાખો,
ના ગૂગલ પે કરી દીજો તું ઓનલાઈન.
ફોન સાદો મારા બાજુ.
એવું
હોવ,
ચાર વાગે આવીને હાલી જાજો.
આજના જમાનામાં ડોહન જોઈએ સાદો ફોન રાખો.
પણ તમારા છોકરા જોડે કરાવી દેજો.
હા તો મારા જમાનાનો હ.
હા
હોવ, મારા જમાનાનો ફોન છે એનો.
એ વનમાં નંબર યાદ કરી આલો.
તમે એમ કરો, તમારા છોકરાને મને પૈસા લઈને મોકલો, બરોબર?
હા, પાંચ વાગે મોકલો.
પાંચ વાગે નહીં, ચાર વાગે મોકલો ને યાર.
આમ રસ્તામાં તો નહીં રાખે ને બાઈક?
બાય તો
રસ્તામાં તો નહીં રાખે, પણ
હા,
ઘણા જોઉં છું.
પૈસાની વાત કરો ને તમે.
આ દોરી છે ને બધી હે.
એ તો આ જ ભંગારની હોય.
જો મારી વાત સાંભળો, નવું બાઈક લેવા જાઓ ને તો હાલ તમને એક લાખ ને ત્રીસ હજારમાં પડશે.
એ વાત સાચી.
હા કદાચ લઈ જાઓ. અમે હજુ બાઈક ની કોઈ ગેરંટી નહીં હો, અને તમે પાછું હાલવા છો ને તો અમે પછી નહીં લઈએ, એટલે લેવું સમજીને લઈ જાજો.
અમે તો જો કંપની વાળા છીએ તે
ના ના, એ તો લીધા જેવી પછી પાછું ના આવે.
કોઈ પછી બાઈક હા બે ફૂટ હેડ્યું ને એટલે પછી પટી ગયું, અમારી કોઈ જવાબદારી નહીં બાઈક. તમારે લેવું જ લઈ.
આમ તો ભંગારની વસ્તુ છે.
ભંગારની વસ્તુ એટલે ભંગાર રીતે જ થાય. જાણો લઈને જાજો, ઉપર જાઓ હણજો.
દાદા આવજો.
હા તમે હે ને ત્રણ વાગે પૈસા લઈ જાજો.
હા,
હા ના મારે કોમ છે, પૈસાની જરૂર છે.
ત્રણ વાગે પાંચ વાગે
અમારે થોડું પેલા હોલસેલ વેપારી ભરવાના.
અમારે તો આગળ થોડું પેમેન્ટ આલવું પડે.
પૈસા દાલવા નહીં.
હા જો
હા, આવી ગાહે કોણ ગાહે કોણ?
ગામનો ક્યાં જા ત્યારે ત્યારમાંથી ઉપાડું અડધી રાતે તો ખબર એમ તો હજુ.
હા, ચાર વાગે પાંચ વાગે ના અંદર સો વાગે ઘેર તો
જોરે આપડે ફાયદો ફાયદો કરીને મેલ્યો.
ફાયદો કેટલાનો હતો?
જબર છે. હું પાંચમો રાખ્યું છે ને, સો સાત આઠ ચાર હજાર નો ફાયદો કર્યો.
હા, આના જે પેલો પોચ કહેતો હતો લેવા આવજે તો હું પોચ નહીં આલું પાવ.
કોઈ પાંચ નહીં આવવાનું.
ચાર હજાર રૂપિયો આલી ગયા તો બસ.
એ તો કે તારું બાઈક નહીં સારું, તો ગેરેજમાં મેલીને એવું બધું કહેવાનું ખર્ચો કરે તમારે વાપરવાનું નહીં એમ કહેવાનું.
હા, ખર્ચો કર્યો તું. હા,
આપડે ત્યાં ભંગાર લઈને ક્યાં જવું?
લે હટજે, હું પાવડો જો નવો લાયો પાહો.
ચોથી લાવ
આમ જો ને
કેટલા લાવ
પેલા ડોહો નહીં રહેતા પેલા આપડે શું કે ચાલીસ રૂપિયા લે.
કેટલા હાલે કેટલા હાલે? અલ્યા ચાલીસ રૂપિયા હલાતા છે અને પાઇપ બે
અને સારો પાવડો તો જો, સોણ સોણ પાવડો ના તો બસ.
એટલે આ સોણ પણ વજન ના પકડાય તો
આ નવું જ છે, ખાલી થોડી માટી લેતા હોય.
એવું તો તો એમ કરી પોલિશ મારી અને હાથો ભરાઈને નાખી દે કોક
નવો ડાયરેક્ટ વેપાર.
ડાયરેક્ટ વેપાર કેમિકલ પડ્યું આપણા ઘેર ચોખ્ખું કરવાનું.
હા, પોચ ના લેતા.
હા એટલે હાલ તો એટલે તો પંદર ગોતવા જઈએ.
હા.
એટલે બાઈક તો બંધ થઈ ગયું, પેલા નક્કી છેતરી ગયા લાગી, નક્કી પૈસા પડી ગયા લાગી, બાઈક ઉપર તું નહીં યાર. ઉપલી ઉપલી મને લાગે આઠ હજાર પડી ગયા લાગે, જોરે ને છેતરી ગયા. દોરીને જવું પડશે મને લાગે.
અરે જીતબા, આનો વરખોડો કાઢ્યો.
તો વરઘોડા કાઢા યાર, પલળી રહ્યો, સાપ તાપ થઈ ગયો.
આ તો આમ દોરી આમ શી છે દોરીને છે મારા બાઈક
પેલા નહીં ભંગારે દુકાનો ખોલી, પેલા દિલુપા ને જોરે રહ્યા ને, હું કહું બાઈક ત્રણ ચાર પાંચ મૂકો લઈ લઉં તા.
કને ખોલી વળી? હા, તો તમે થી લીધું એમ?
હો
હા, જોજો મહેશ જો અમને હવે ચાણ ચાણ એમને દુકાનો કરે અમને તો ખબર નહીં.
બાઈક તો સારું દેખાય છે.
બાઈક જેવું ભંગાર ને ખોલી દી, ત્રણ બાઈક આ મૂકો લઈ લઉં તા, સસ્તું હતું આઠ હજાર માં.
બાઈક તો હારું,
ભંગારમાં તો તૂટી ગયું છે.
એ તો મહેશજી લાઈટ તૂટી પણ બાઈક તો સારું છે.
બાઈક સારું
અને ચાણ એમને દિલભાઈ એમને દુકાનો કરે અમને તો ખબર જ નહીં.
હું આજે મને તો ખબર પડી, આ તો બેઠા બે બાઈક પર હતા.
તમે શું પલાદ મેં દુઃખ નહીં ડોબું વરો છો?
એટલે મહી ગયા તો કોઈ કોમ આવે પડે તાર બાર લાંબા થાય ક્ષેત્રમાંથી.
તમારે જોઈને તો લેવું તું થોડું ભલા જ બી.
ઈ કેમ
ભંગારિયામાં કેવું હોય તારે?
ઈ કીકો માર
લઈ જાય ની ગેરંટી નહીં, ઈથી ગયું એટલે પટી ગયું. તમે કોણ ને હું કોણ?
તો આગેવાન કઈ ચીકો ને ચાલુ કઈ ના લીધું મને.
હા, તો તમે ચાલુ કરીને એમાં ગેરંટી ના હોય બરોબર. હવે તમારા નસીબમાં જો ના ચો ગેરેજમાં બતાવજો, જો લઈ જાઓ આગળ ના કાલ દેજો વેચો.
ઉભા રહો કે બે ત્રણ કીકો જ મારો ચાલુ થાય તો જોજો વારું.
હા, તો બાર હું મારી આલું ભરી ગયું ચાલુ થઈ જાય.
હા મહેશજી, ચાલુ થતું નહીં, કરંટ જ નહીં આવતો ને પૂરો માંથી.
આ ભંગારે મને લાગે છેતરી ગયા છે આપણે.
તો ભંગારમાં તો આવું જ મળે છે, તમારે જોઈને તો લેવું તો થોડું.
તો જોરે કે સારું છે સારું છે, હું વળી વાતોમાં આવી ગયો લઈ લીધું.
ભંગારમાં તો કોઈ વસ્તુ સારું ના હોય અત્યારે.
તમારે તમારા હાથે વિચારીને લેવું પડે, તમને ના ખબર પડે કે વસ્તુ કેવી છે.
મારે પાછું આ લેવું પડશે મને ભાઈ.
આ તમે એક કામ કરો, અમે મહેશજી બે તો જઈએ હરજી ને જો ધંધો થાય તમે જો ગેરેજમાં બતાવજો ને ચોક વેચી મારજો.
વાત થાય તે ને કે પાછો આવું નહીં.
ના ના વેચી મારજો, હવે નહીં આલું એમને પાછું, એમાં કોઈ ગેરંટી ના હોય. ચાલો મહેશજી, ત્યાંજી વાળું દિલભાઈ એમને ધંધો કર્યો, આપણે જોઈએ શું શું લાવે છે.
હાડા. હા બેટા, જો કા ચાલે ધંધો ખોલ્યો હોય ને.
શી કરે આ તો બે છે વળી શું નક્કી ના કે કોને વેલ્યો છે બે જણા કે લાવજો વળી ધંધો કરીએ.
હા જબર, પણ આ વાંધો લગીને રાગે ના આવતો ના છે ને ભેળા થઈ ગયા.
આપણે કોઈક વસ્તુ આપણા કોમની હોય ને તો શેતીની તો લઈ રહીએ. પાવડા બાવડા આયા તો હારા, બરાબર.
હા હા, પાવડો બાવડો.
આપણે આવું બાઈક નહીં લેવું, મોટું નહીં લેવું આપણે કોઈ.
ના, આપડે તો શેતીના કોમનું જ લેવાનું, અને આપડે મૂઘું નહીં, પચાસ સો રૂપિયા વાળું ઘણું થઈ ગયું.
તો આપણે શેતીના કોમનું જ જોવું, આપણે બીજું શું કરવું છે? ના હા ભાઈ, આપણે એટલું ઘણું થઈ, આપણે તો સારું પાવડો છે, દોત્યું છે, સારું હોય ને તો લઈ રહીએ.
ભાઈ. હા હા.